ખેડૂત મિત્રો, આજે તારીખ 22/6/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ 1350થી 1512 સુધી જોવા મળ્યા હતા અને 740 ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો 3700 મણ કપાસ આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો હતો. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 21/6/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદામાં મોટા કડાકા ભડાકા સાથે મંદી સાથે બંધ થયેલા હતા. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 2.66 જેટલો ઘટીને 68.19ની આસપાસ ગઈકાલે બંધ આવ્યો હતો અને ઓક્ટોબર 2024નો વાયદો પણ 0.13 જેટલો વધીને 72.01ની આસપાસ બંધ આવેલો હતો. ડિસેમ્બર 2024નો વાયદો પણ 0.41ના ઘટાડા સાથે 72.21ની આસપાસ ગઈકાલે બંધ આવ્યો હતો. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 70ની નીચે સરકી જતા ખેડૂત મિત્રોને ચિંતા છે કે કપાસના ભાવ કેવા રહેશે, વધશે કે ઘટશે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં માંડ માંડ ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1425 અને થોડીવાર પહેલાં જ ધ્રોલ પંથકના ગ્રામ્ય વિસ્તારમાંથી એક પ્રગતિશીલ યુવા ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારો કપાસ ગઈકાલે 1500 રૂપિયા જેટલો ગઈકાલે 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ આપીને માંગ્યો હતો, પણ મેં વેચાણ નથી કરેલું. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ગામડે બેઠા કપાસના ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.